સાંતલપુરના ફાંગલી ગામે ગેરકાયદેસર ખનીજ ચોરીનો મોટો પર્દાફાશ. ફાંગલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિ પર સીધો આક્ષેપ, ખોદકામ કરાવતા ઝડપાયા. ખોદકામ કરાવવામાં સામેલ લોકોમાં ગામના એક શખ્સ સહિત મહિલા સરપંચના પતિનું નામ મોખરે. ખનન માફિયા બોલેરો કેમ્પર ગાડી લઈને ભાગી છૂટ્યા હતા. એક જેસીબી મશીન સીઝ, જ્યારે 5 હેક્ટર અને એક કેમ્પર ગાડી લઈ ખનન માફિયા સ્થળ પરથી ફરાર. વારાહી માર્કેટયાર્ડના ચેરમેન સહિતના ઇસમોના નામ પણ સામે આવતા હડકંપ મચી ગયો હતો. સાંતલપુરમાં ખનન માફિયાઓને નથી કોઈનો ડર, તંત્ર સામે ગંભીર સવાલો. ભૂમાફિયાઓ બેફામ હિંમત અને તંત્રની આંખ આડા કાનની કાર્યવાહી સામે લોકોમાં રોષ.
મારું નામ આયર કમાભાઈ સહેજાભાઈ, ગામ ફાંગલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. કાલે તારીખ 19/9/2025ના ફાંગલી ગામે ફંગાઈ માતાના મંદિરની પાછળ ગેરકાયદેસર ખનન ચાલતું હતું. મને જાણ થતાં હું મોબાઈલથી લાઈવ કરી અને જેસીબી પાસે ગયેલ. જેસીબીને ટ્રેક્ટરો દ્વારા ખોદવામાં આવતું હતું, તો જેસીબીના ઓપરેટરને પૂછતા એમને કહ્યું કે ભાઈ, કોના દ્વારા ખોદવામાં આવે છે? તો એમને કહેલ કે ફાંગલી કાનાભાઈ સવાભાઈ સરપંચે કહેલ છે કે અહીંયા ખોદો અને લક્ષ્મણભાઈ માનાભાઈ એ બે દ્વારા ખોદવામાં આવે છે. એટલે મેં ટ્રેક્ટરો બંધ કરાવી દીધા અને એ લોકોએ કીધું કે લક્ષ્મણભાઈને બોલાવો, તો લક્ષ્મણભાઈ આવ્યા અને કે મારી જોડે પુરાવા છે અને અમારા મંજૂર થયેલ છે, મેં કોઈ કોપી, કોઈ ઓર્ડર હોય તો આપો. એમની જોડે કોઈ પ્રૂફ પુરાવા નહોતા, એટલે લક્ષ્મણભાઈએ પોતે જ જાતે કહ્યું કે તમે કાયદેસરની કાર્યવાહી કરી નાખો. અને પછી પાછળથી સાઈડમાં જઈ અને બધા ડ્રાઈવરોને સમજાવીને એમાં ભાઈ ચૌધરી આવ્યા, વારી માર્કેટ યાર્ડના ચેરમેન, અને એ બધા લોકોએ સાધન લઈને ભાગી જવાનો પ્રયાસ કર્યો. એમાં એ લોકો 5 ટ્રેક્ટરને એક કેમ્પર લઈને નીકળી જવામાં સફળ રહ્યા અને જેસીબી મારા જીવના જોખમે મેં રખાવી દીધું. મારી ઉપર ચડાવવાની કોશિશ કરી, મારી નાખવાની, પણ મારે જેસીબી પકડાઈ ગયું એટલે હું ઉપર ચડી ગયો, ચાવી કાઢી લીધી અને એ ખનીજ વિભાગમાં મેં સોપરત કર્યું. ખનીજ વિભાગને આવ્યા અને ફરિયાદ નોંધાવીને રાત્રે સાંતલપુર પોલીસ સ્ટેશને જપ્ત કરાયું. આ ખનીજ માફિયાઓ અગાઉ પણ મને અપહરણ કરી અને ઢોરમાર મારવામાં આવ્યો હતો, હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા મારા. બહુ માથાભારે શખ્સો છે અને આમની ઉપર ત્યારે કોઈ કાર્યવાહી નથી થઈ અને આ લોકો બહુ માથાભારે છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.